સંસ્કારી નગરી વડોદરાના સુખધામ હવેલી ખાતે અન્નકૂટ મનોરથ દર્શનમાં ગુરુ વૈષ્ણવનો ત્રિવેણી સંગમ યોજાયો વૈષ્ણવોનો દર્શનાર્થે જનસેલાભ ભારતીય ભક્તિ પરંપરાનું અનુપમ દર્શન એટલે અન્નકૂટ મહોત્સવ પૂજ્યશ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રી શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી ખાતે નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્યશ્રી વ્રજેશકુમાર મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા સાક્ષાત માં યમુનાજી સ્વરૂપ અંબાજી વૈષ્ણવોના સરકાર તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ શ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રી વંદનીય પરમ પૂજ્ય અસૌ વહુજી કાંકરોલી યુવરાજો પૂજ્યશ્રી વેદાંત કુમારજી મહોદા દશ્રી પૂજ્યશ્રી સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં અન્નકૂટ બળો મનોરથ દર્શન યોજાયા જે અંતર્ગત પ્રભુ શ્રી દ્વારકાધીશ પ્રભુ શ્રી ગોવર્ધન મા યમુનાજી સ્વરૂપ એક જ જગ્યાએ સાથે બિરાજમાન કરીને અલૌકિક અન્નકૂટ બળો મનોરથ દર્શન યોજાયા જેમાં અંદાજીત પાંચ હજારથી વધુ વૈષ્ણવો દર્શનાર્થે આવીને ભક્તિમાં ઓતપ્રોત પોતાના હૃદયસ્થ વૈષ્ણવોના સરકાર દ્વારા શયનમાં પૂજ્યશ્રી ડોક્ટર વાગેશ કુમારજી મહારાજશ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી અને વૈષ્ણવો વ્રજ ભક્તો બનીને પ્રભુના અન્ય સખડીના પ્રસાદ ગ્રહણ કરીને ભાવ વિભોર જોવા મળ્યા સુખધામના સમર્પિત નિજ સેવકોએ પ્રભુના દર્શનની સુંદર વ્યવસ્થા કરી હતી દેશ વિદેશ શહેર જિલ્લા અને ગ્રામીણ વિસ્તારોમાંથી વૈષ્ણવો સ્વયંભૂ દર્શનાર્થે દોડી આવ્યા હતા અને ધન્યતા અનુભવી હતી કીર્તનકાર ચક્કાભાઈ વૃંદ દ્વારા કીર્તનોની ભારે રમઝટ સુખધામ હવેલી સાક્ષાત વ્રજભૂમિના પ્રભુ શ્રી ધામ જતીપુરામાં ફેરવાયું હતું પ્રભુના દર્શનાર્થે વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશભાઈ સોની હવેલીમાં આવીને પૂજ્યશ્રી ડોક્ટર વાગેશકુમારજી મહારાજશ્રીના આશીર્વાદ લઈને થયા હતા વૈષ્ણવોની વિશાળ જનમેદની જોઈને પણ તેઓ શ્રી મનોમન મંથન કરતા જોવા મળ્યા અને પૂજ્યશ્રી જોડે ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિ સંસ્કાર સભ્યતા પ્રકૃતિ અંગેની ચર્ચાઓ કરી હતી ભગવાનની આ અનોખી લીલાને રૂપમાં ગ્રહણ કરી અને વૈષ્ણવ ઉપર એક કૃપા વરસાવી છે ઇન્દ્રનું માન મન કરીને અને શ્રી ગોવર્ધનનું પૂજન કરવું ત્યારબાદ પ્રજાંગના અને પ્રજના બધા જ સખા સખીજન એ શ્રી કૃષ્ણચંદ્રને વિશેષ રૂપે પોતાના ભાવરૂપી ગડપણ નાખી અને જ્યારે કૃષ્ણચંદ્રને સામગ્રી અધિકાર કરાવે એ સામગ્રીનો મહાયજ્ઞ અંકૂટ મહાપ્રભુજી અનકુટ બતાવ્યું છે અને એવી જ રીતે શ્રી પ્રભુ મનના અંધકાર નું કરી અને શ્રી યુગલ સ્વરૂપથી બધા જ ભક્તોના બધા જ વૈષ્ણવના હૃદયમાં ભિરા જાય અને એવી જ રીતે આ લાગણી અને આ પ્રેમ વૈષ્ણવ આચાર્ય અને હરી તરફ બની રહે એવી જ શુભકામના અને મંગલકામના